બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. આજે રવિવાર હતી, ટ્રાફિક પણ વધારે જોઈ શકો છો મિત્રો કે આજે વધારે ટ્રાફિક છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. ટ્રાફિક જોઈ શકો, આજે રવિવારનું ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. આજનું ટ્રાફિક ખૂબ વધારે છે. રવિવાર હોવાથી, શ્રાવણ મહિનો હોવાથી ટ્રાફિક પણ વધારે છે. તો તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આગળ જઈએ અને પેલા કાળ ભૈરવના, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના કાળ ભૈરવના દર્શન કરાવી મિત્રો. તો આ છે કાળ ભૈરવનું મંદિર, જોઈ શકો છો સુંદર મજાનું. ભાવેશભાઈ જોશી બાપા સીતારામ, જય કાળ ભૈરવદા. તો આજના સુંદર મજાના કાળ ભૈરવના દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને દર્શન કરાવીએ મિત્રો. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ભાવેશભાઈ જોશી, જનકભાઈ બાપસ્તરામ, ગોવિંદભાઈ બાપસ્તરામ, સ્વાતિ નાગર બાપસ્તરામ, સરોજબેન બાપસ્તરામ. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે દર્શન કરવા ટ્રાફિક નથી મિત્રો, જોઈ શકો છો. હરીશભાઈ બાપસ્તરામ સીટકર પાળિયાદથી, યોગેશભાઈ ધામેલિયા બાપાની મોજ બાપસ્તરામ અંજારથી, જિગ્નેશભાઈ દરજી, શ્રદ્ધા સીટ કવર, પરબતભાઈ બાપસ્તરામ, ધર્મેશભાઈ માવાણી, યોગેશભાઈ રાજકુમાર બાપાની મોજ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ગાંધી મંદિરના ટ્રાફિક ઓછું થાય એટલે નજીકથી દર્શન કરાવી મિત્રો. તો સુંદર મજાના દર્શન. તો આજે સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો બાપાના. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ, કેમ છો? મજામાં જગદીશભાઈ? હા બહુ મજામાં ભાઈ. ગોવિંદભાઈ, મારું નામ છે સંજયભાઈ અથવા તો લાલજીભાઈ કહી શકો, જગદીશભાઈ નથી મારું નામ. તો સુંદર મજાના બાપાના દર્શન. પંડ્યા મનીષભાઈ બાપસ્તરામ, જયેશભાઈ ભાલિયા બાપસ્તરામભાઈ, ભાલિયાભાઈ બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બીજું કે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે મિત્રો. તો આખો શ્રાવણ મહિનો છે, ચોવીસ કલાક છે, બરોબર? ચોવીસ કલાક એટલે કે આખો શ્રાવણ મહિનો છે બાપાની રામધૂન અખંડ રહેશે મિત્રો.
ચાલો મિત્રો, શેલિયા મુકેશભાઈ સુરતથી બાપા સીતારામ, હરેશભાઈ બાપા સીતારામભાઈ મકવાણા, પંડ્યા મનીષભાઈ, મિહિરભાઈના બાપા સીતારામ, બાપા સીતારામભાઈ મિહિરભાઈ. તો સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. જોઈ શકો સુંદર મજાનું સમાધિ મંદિર લાગી રહ્યું છે અને સુંદર મજાનું બાપાની ધૂન ચાલી રહી છે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. આ બાજુ પણ જોઈ શકો કે બાપાની જે સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. લક્ષ્મણ સિસોડા બાપા સીતારામભાઈ, તો બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ તો સમાધિ મંદિર. શું નામ છે તમારું? મારું નામ સંજયભાઈ અથવા તો લાલજીભાઈ, કોઈ પણ નામ કહી શકો છો. લક્ષ્મણ સિસોડા બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો જોઈ શકો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસતા અને અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામ. તો ધ્યાન મંદિરના દર્શન કરાવી જ્યાં બાપા છે વડ નીચે બેસતા અને વડમાં પણ બાપાના દર્શન થાય છે. નીતિનભાઈ જાંબુસા બાપા સીતારામભાઈ. છે ધ્યાન મંદિર છે, ધ્યાન સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો ધ્યાન મંદિરના દર્શન કરાવે. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના બાપાનું લાઈવ દર્શન જોઈ શકો. વડમાં પણ બાપાના દર્શન કરાવી. વડમાં ધ્યાન છે દર્શન બાપા કરતા છે. આ આ બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. bapasitaram ભલે સંજયભાઈ bapasitaram ભાઈ. ચાલો ધૂનના દર્શન કરાવીએ તમને. રમઝટ બોલે છે ધૂનની સુંદર મજાની, એના લાઈવ દર્શન જોઈ શકો છો.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ
તો જોઈ શકો મિત્રો કે બાપાની ધૂન સુંદર મજાની ચાલી રહી છે.
શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ
વડોદરાથી બાપા સીતારામ મુકેશભાઈ, જિગ્નેશભાઈ દરજી, રામધૂન બોલતા ભક્તો અને બાપા સીતારામ બધા મિત્રો, બાપા સીતારામ સુનિલભાઈ પટેલ, બાપા સીતારામ. બીજું કે જે મિત્રો લાઈવમાં જોડાઈને જણાવી દઈએ કે કાલે સવારે છે સાત વાગ્યા બાજુ આપણે લાઈવ કરશું, કાં તો પાંચ મિનિટ વહેલા, તો પાંચ મિનિટ વહેલા મોડું હશે મિત્રો. એટલે સાત વાગ્યા બાજુ આજુબાજુ સવારે વહેલા લાઈવ દર્શન કરાવશું. કિરણભાઈ, બાબા સીતારામભાઈ, ચાલો મિત્રો, તો ધ્યાન દર્શન કરાવી દઈએ. અને આમે પણ ટાઈમ વધી ગયો છે થોડોક લાઈવ દર્શનનો. તો આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના જિગ્નેશભાઈ દરજી, બાબા દિવ્યા બારૈયા, દીપક ચુડાસમા, મયુરભાઈ જોશી, દિવ્યા બારૈયા, કંચન જેઠવા, બધા મિત્રો બાપા સીતારામ. તો જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો. જયદીપભાઈ ખુમાણ. ચાલો મિત્રો, તો આજ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે સાત વાગ્યા આજુબાજુ છે લાઈવ મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપણો દેશ શુભ રહે મિત્રો. બાપા સીતારામ. ખામડા જેની સુરેશભાઈ અમદાવાદી, બાપા સીતારામભાઈ. ઓકે, તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, શુભ રાત્રિ મિત્રો. બાપા સીતારામ.